હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે પાંચમા ધોરણનું ગણિત ચેપ્ટર નંબર 2 આકાર અને ખૂણા વિશે અભ્યાસ કરીશું. આકાર અને ખૂણા, શેપ્સ એન્ડ એંગલ્સ. હવે આ ચેપ્ટરમાં આપણે અલગ અલગ આકાર અને અલગ અલગ ખૂણા, જેમ કે કાટકોણ છે, લઘુકોણ છે, ગુરુકોણ છે, એવા અલગ અલગ ખૂણાઓ વિશે પણ અભ્યાસ કરવાના છીએ. તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચેની આકૃતિઓમાં કેટલા ખૂણા છે તે જણાવી નામ લખો. હવે પ્રશ્ન નંબર પહેલામાં આપણને અલગ અલગ આકૃતિઓ આપેલી છે, તમે જોઈ શકો છો. હવે એમાં કેટલા ખૂણાઓ છે અને તે આકારનું નામ શું છે તે આપણે કહેવાનું છે. તો પહેલાંથી શરૂઆત કરીએ તો પહેલા પ્રશ્નમાં છે આપણને ત્રિકોણ આપેલો છે, તો એમાં કેટલા ખૂણા છે એ આપણે ગણવાના છે. તો આમાં છે 1, 2 અને 3. તો 3 ખૂણાઓ છે અને તે આકારનું નામ શું થશે? ત્રિકોણ, બરાબર. ત્યાર પછીનું બીજો આકાર છે, એમાં કેટલા ખૂણા આપેલા છે? તો કે 1, 2, 3 અને 4. 4 ખૂણાઓ આપેલા છે અને તે આકારનું નામ થશે લંબચોરસ. ત્યાર પછી ત્રીજું છે, એમાં કેટલા ખૂણા આપેલા છે? 1, 2, 3, 4, 5. 5 ખૂણા આપેલા છે, તેથી તેનું નામ થશે પંચકોણ. ત્યાર પછી છે ચોથું, તેમાં આપણને ખૂણા આપેલા છે 1, 2, 3, 4, 5 અને 6. ટોટલ 6 ખૂણા આપેલા છે, એટલા માટે એ આકારનું નામ આપણે શું કહેશું? ષટકોણ. ત્યાર પછી પાંચમામાં ટોટલ છે 1, 2, 3, 4, 5, 6 અને 7. તો 7 ખૂણા છે, એટલા માટે આ આકારનું નામ થશે સપ્તકોણ. અને એના પછી છઠ્ઠામાં આપણને 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, 8 ખૂણા આપેલા છે, એટલા માટે તે આકારનું નામ થશે અષ્ટકોણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેની આકૃતિમાંથી જે આકૃતિમાં બધા જ ખૂણા સરખા હોય તેમાં મનપસંદ રંગ પૂરો. તો તમે જોઈ શકો છો આમાં તમને ટોટલ 9 આકૃતિઓ આપેલી છે. આ 9 આકૃતિમાંથી કઈ આકૃતિમાં આપેલા બધા જ ખૂણાઓ સરખા છે તે આપણે કહેવાનું છે. તેમાં જવાબ આવશે આકૃતિ નંબર 2, 4, 8 અને 9. આ ચાર આકૃતિ એવી છે કે જેમાં બધા જ ખૂણાઓ સરખા છે. બાકી બધામાં ખૂણાઓ કેવા આપેલા છે? અલગ અલગ આપેલા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3. તો પ્રશ્ન નંબર 3 શું છે? નીચે આપેલા આકારોમાંથી બંધ આકારોના બોક્સ પર આપણે રાઇટની નિશાની કરવાની છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આમાં આપણને 1થી 8 અલગ અલગ આકૃતિઓ આપેલી છે. એમાં અમુક આકૃતિઓ જે છે એ બંધ છે અને અમુક આકૃતિઓ કેવી છે? ખુલ્લી છે. તો એમાંથી આપણે બંધ આકૃતિઓ શોધી અને નીચે તમને જે બોક્સ આપેલા છે એમાં તમારે રાઇટની નિશાની કરવાની છે. તો આમાંથી આપણે જોઈએ કે કઈ કઈ બંધ આકૃતિ છે. તો એક તો છે બીજી આકૃતિ, પછી આવશે ત્રીજી, પાંચમી, છઠ્ઠી અને આઠમી. આ પાંચ આકૃતિઓ જે છે એ બંધ આકૃતિ છે. પહેલી, ચોથી અને સાતમી જે છે એ કેવી આકૃતિ છે? ખુલ્લી આકૃતિ છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4. નીચે આપેલા આકારોમાં ખૂણા ગણો અને તેની નીચેના ખાનામાં લખો. ફરી પાછું આ પ્રશ્ન નંબર પહેલો આપણે જોયો એના જેવું જ છે. આપણે ખૂણા ગણી અને નીચેના બોક્સમાં લખવાના છે. તો તમને બધાને ખબર છે આ શેનું કયો આકાર છે? તો કે લંબચોરસ. તો લંબચોરસમાં કેટલા ખૂણા હશે? 4. તેના પછી આમાં કેટલા ખૂણા છે? 1, 2 અને 3. તો આપણે બોક્સમાં લખીશું 3. ત્યાર પછી ત્રીજી આકૃતિમાં છે 1, 2, 3, 4 અને 5. તો ત્રીજી આકૃતિમાં શું જવાબ આવશે? 5. ત્યાર પછી ચોથી આકૃતિમાં 1, 2, 3, 4 અને 5. તો આમાં પણ શું જવાબ આવશે? 5. ત્યાર પછી પાંચમી આકૃતિ 1, 2, 3 અને 4. તો આમાં શું જવાબ આવશે? 4. ત્યાર પછી છઠ્ઠી આકૃતિમાં 1, 2, 3, 4, 5 અને 6. તો તેમાં જવાબ આવશે 6 ખૂણાઓ છે. ત્યાર પછી છે સાતમી આકૃતિ. એમાં આપણે ગણીએ કે કેટલા ખૂણા આપેલા છે. તો આમાં એક છે અહીંયા ખૂણો, એટલે 1, 2, 3, 4 અને 5. તો સાતમામાં શું જવાબ આવશે? 5. ત્યાર પછી આઠમું, તેમાં કેટલા ખૂણાઓ છે? 1, 2, 3 અને 4. તો એમાં જવાબ આવશે 4. ત્યાર પછી નવમું, એમાં જોઈએ આપણે 1, 2, 3, 4, 5 અને 6. આમાં જવાબ આવશે 6 ખૂણાઓ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, સૂચના મુજબ કરો. સૌથી મોટા ખૂણાને કાળા રંગથી દર્શાવો. હવે તમારા બંને આકૃતિઓમાંથી જે સૌથી મોટો ખૂણો આપેલો હોય એને તમારે કાળા રંગથી દર્શાવવાનો છે. આપણે સૌથી પહેલો આકાર છે એમાં સૌથી મોટા ખૂણા તરીકે આપણે આ ખૂણાને દર્શાવીશું અને બીજી આકૃતિમાં મોટા રંગના ખૂણાને આ ખૂણાને દર્શાવીશું. હવે આ બંને ખૂણાને તમે કાળા રંગથી દોરવાનો અથવા કાળા રંગથી દર્શાવવાનો છે. અને આમાં તમને સૌથી નાના ખૂણાને લીલા રંગથી દર્શાવવાનો કીધો છે. તો આમાં સૌથી નાનો ખૂણો આ કહીશું અને આ આકારમાં સૌથી નાનો ખૂણો રહેશે આ. તો આ બંને ખૂણાને તમારે લીલા રંગથી દર્શાવવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3માં તમને કીધું એમ કે બે આકૃતિઓ સરખી આપેલી છે, એમાં એક આકૃતિમાં તમને એક ખૂણો દર્શાવેલો છે તો એના જેવો જ ખૂણો આપણે બીજી આકૃતિમાં શોધવાનો છે. તો પેલી આકૃતિમાં આપણને અહીંયા ખૂણો બતાવેલો છે તો એના જેવો આ આકૃતિમાં ક્યાં ખૂણો થશે? તો કે અહીંયા. ત્યાર પછી બીજી આકૃતિમાં આપણને લંબચોરસનો આકાર આપેલો છે અને તેમાં આપણને અહીંયા ખૂણો બતાવ્યો છે તો એના જેવો જ ખૂણો આ આકૃતિમાં ક્યાં આવશે? આ બાજુ. ત્યાર પછી ત્રીજી આકૃતિમાં આપણને 5 ખૂણાનો પંચકોણ આપેલો છે અને પંચકોણમાં સૌથી ઉપરના ખૂણાને દર્શાવ્યો છે તો આ આકૃતિમાં પણ આપણે સૌથી ઉપરના ખૂણાને દર્શાવીશું. ત્યાર પછી ડીમાં આપણને ષટકોણ આપેલો છે, બરાબર છે? ષટકોણ, અષ્ટકોણ, સોરી, ડીમાં તમને અષ્ટકોણ આપેલો છે તો એમાં આપણને ડીમાં આ બાજુ આપણને એક ખૂણો આપેલો છે તો આ આકૃતિમાં પણ ક્યાં કઈ બાજુ થશે? આ બાજુ થશે. ત્યાર પછી ઈમાં તમને 1, 2, 3, 4, 5 અને 6 એટલે ષટકોણમાં આ બાજુ ખૂણો બતાવેલો છે તો આ આકૃતિમાં ક્યાં થશે? અહીંયા, બરાબર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ચિત્રમાં આપેલા ખૂણાને આધારે રાઈટની નિશાની કરી અને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. હવે આમાં તમને શું કીધું છે? તો કે અલગ અલગ ચિત્ર તમને આપેલા છે અને એમાં બધામાં તમને એક એક ખૂણો બતાવેલો હશે. હવે એ ખૂણો કાટકોણ છે, કાટકોણથી મોટો છે કે કાટકોણથી નાનો છે, જે ખૂણો હોય એ બોક્સની નીચે તમારે ત્યાં રાઈટ કરવાનું રહેશે. એક તમને કરેલું ઓલરેડી આપેલું છે. આ કાતરનું ચિત્ર છે. કાતરના ચિત્રમાં અહીંયા તમને એક ખૂણો દર્શાવેલો છે અને આ ખૂણો જે છે એ કાટકોણ. હવે અહીંયા આપણે એક વાત શીખવી પડે કે કાટકોણ કોને કહેવાય, કાટખૂણો કોને કહેવાય, કાટકોણથી મોટો ખૂણો કોને કહેવાય અને કાટકોણથી નાનો ખૂણો કોને કહેવાય. તો જે ખૂણાનું માપ 90 અંશ હોય, જે ખૂણાનું માપ 90 અંશ હોય તે ખૂણાને કાટકોણ ત્રિકોણ કહેવાય. જે ખૂણો 90 અંશથી મોટો હોય, 90 અંશથી મોટો હોય તે ખૂણાને ગુરુકોણ કહેવાય અને જે ખૂણો કાટકોણથી નાનો હોય તેને કયો કોણ કહેવાય? લઘુકોણ. હવે અહીંયા આપણે આ જોઈએ તો આપણને ખૂણો જોતા આપણને ખ્યાલ આવે કે આ ખૂણો જે છે એ 90 અંશથી નાનો છે, એટલે કાટકોણથી નાનો ખૂણો કીધું છે આપણને, બરાબર. ત્યાર પછી બીજામાં એક છોકરો દર્શાવેલો છે તમને અને એના હાથ પાસે અહીંયા તમને એક ખૂણો બતાવ્યો છે. તો એ ખૂણો જે છે એ અહીંયા કયો ખૂણો થશે? તો કે આ ખૂણો જે છે એ 90 ડિગ્રીનો ખૂણો બન્યો છે, એટલા માટે એ ખૂણો થશે કાટખૂણો. ત્યાર પછી તમને એક પતંગનું ચિત્ર આપેલું છે. પતંગના ચિત્રમાં તમને અહીંયા પણ એક ખૂણો બતાવેલો છે અને આ ખૂણો પણ 90 ડિગ્રીનો છે, એટલા માટે તે ખૂણો પણ કયો ખૂણો થશે? કાટખૂણો થશે. ત્યાર પછી ચોથા ચિત્રમાં તમને એક સાણસીનું ચિત્ર બતાવેલું છે અને અહીંયા તમને એક આવો ખૂણો અહીંયા આપેલો છે. તો એ ખૂણામાં જે છે એ આ ખૂણો જે છે એ કાટકોણથી મોટો છે અને કાટકોણથી મોટો હોય એટલે આપણે બીજા નંબરના ખાનામાં રાઈટની નિશાની કરીશું. ત્યાર પછી તમને એક સ્ટોપ લખેલી આકૃતિ બતાવેલી છે અને એમાં તમને જે છે એ અહીંયા સાઈડમાં એક નાનો એવો ખૂણો આપેલો છે, પણ એ નાનો એવો ખૂણો જે છે એ કાટકોણથી મોટો છે, એટલા માટે એ બીજા નંબરના બોક્સમાં આપણે રાઈટની નિશાની કરીશું. ત્યાર પછી છઠ્ઠું, તો છઠ્ઠામાં તમને એક માછલીનું ચિત્ર બતાવેલું છે અને માછલીના ચિત્રમાં પાછળ તમને એક ખૂણો આપેલો છે જે નાનો ખૂણો છે કાટખૂણાથી, એટલા માટે એ લઘુકોણ થશે, એટલે ત્રીજા નંબરમાં આપણે એને રાઈટની નિશાની થશે. પછી સાતમા આકૃતિમાં ટેબલની આકૃતિ છે અને તેમાં આપણને સ્પષ્ટ રીતના દેખાય છે કે આ બંને ખૂણા કાટખૂણા છે, એટલે પહેલા નંબરના બોક્સમાં રાઈટની નિશાની થશે. ત્યાર પછી છે આઠમું. આઠમામાં તમને એક બુક આપેલી છે અને બુકમાં અહીંયા તમને એક ખૂણો બતાવેલો છે જે કાટખૂણાથી નાનો ખૂણો છે, એટલા માટે અહીંયા રાઈટની નિશાની કરીશું. ત્યાર પછી નવમા ચિત્રમાં ઘડિયાળ બતાવેલી છે અને ઘડિયાળમાં સમય બતાવ્યો છે અને ત્યાં બંને કાંટા વચ્ચે એક ખૂણો આપેલો છે જે લઘુકોણ છે, એટલે ત્યાં રાઈટની નિશાની કરીશું. અને દસમામાં આપણને એક બારીનું ચિત્ર આપેલું છે અને ત્યાં આપણે સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ કે એ કાટખૂણો છે, એટલા માટે એમાં કાટખૂણાના બોક્સમાં આપણે રાઈટ કરીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે દર્શાવેલ ખૂણાનો ઉપયોગ કરી ચિત્ર દોરો અને તે કયો ખૂણો છે તે જણાવો. કાટકોણ છે, કાટકોણથી નાનો છે અથવા તો કાટકોણથી મોટો છે, કયો છે એ તમારે બતાવવાનું છે. તમને એમાં એક એક્ઝામ્પલ આપેલું છે જેમાં મગરનું ચિત્ર આપેલું છે અને એમાં એક આપણને આવી રીતે ખૂણો આપેલો છે. જે ખૂણો કયો ખૂણો છે? તો કે કાટકોણથી નાનો ખૂણો છે. એના પછી છે બીજી આકૃતિમાં તમને આવો કંઈક આકાર આપી. હવે આ આકાર જોતા તો આપણને ડાયરેક્ટ ખબર પડી જાય છે કે આ ખૂણો કયો ખૂણો છે? તો કે કાટખૂણો છે. પરંતુ સ્ટુડન્ટ્સ, ખાલી તમારે આમાં ખૂણો કહેવાનો નથી, પરંતુ તે ખૂણાનો ઉપયોગ કરી અને પણ ચિત્ર પણ બનાવવાનું છે. તો આપણે આ ખૂણાનો ઉપયોગ કરી અને ચિત્ર બનાવવાનું છે. તો હું આમાં તમને એક ચિત્ર દોરીને બતાવું છું. કોઈક ફ્લાવર પોટ જેવું તમને ચિત્ર દોરું છું. તમે તમારી રીતના બીજું કોઈ ચિત્ર પણ દોરી શકો છો, બરાબર છે? આવી રીતના તમે પણ આ ખૂણાનો ઉપયોગ કરી અને ગમે તે બીજું ચિત્ર પણ દોરી શકશો, બરાબર છે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રીજો. ત્રીજી આકૃતિમાં તમને અહીંયા એક ખૂણો આપેલો છે અને એ ખૂણો પણ કાટખૂણો છે. તો આપણે પહેલાં બોક્સમાં કાટખૂણો લખીશું અને આ ખૂણાનો ઉપયોગ કરી અને આમાં પણ આપણે કંઈક ચિત્ર દોરવાનું રહેશે. તો આમાં એવું જરૂરી નથી કે તમે કોઈ પર્ટિક્યુલર ચિત્ર જ બનાવો, તમે તમારી રીતના કોઈ પણ આઈડિયા લગાવી અને તમારું મનપસંદ ચિત્ર પણ દોરી શકો છો. અહીંયા હું મારી રીતે આ ખૂણાનો અને આ આકૃતિનો ઉપયોગ કરી અને એક મંદિર જેવું ચિત્ર તૈયાર કરું છું. તમે તમારી રીતે કોઈ બીજું ચિત્ર પણ બનાવી શકો છો. ત્યાર પછી ચોથી આકૃતિમાં તમને જે ખૂણો આપેલો છે એ ખૂણો જે છે એ કયો ખૂણો છે? તો કે કાટખૂણાથી મોટો ખૂણો છે, એટલે આપણે એને ગુરુકોણ અથવા કાટખૂણાથી મોટો ખૂણો એવી રીતના લખીશું. અને આ ખૂણાનો ઉપયોગ કરીને પણ આપણે એક ચિત્ર બનાવવાનું છે. તો આ આકૃતિનો ઉપયોગ કરી અને હું કંઈક આમાં એક હોળી જેવું ચિત્ર તૈયાર થશે, બરાબર? ત્યાર પછી છે પાંચમી આકૃતિ. તો પાંચમી આકૃતિમાં આપણને અહીંયા એક ખૂણો આપેલો છે અને એ ખૂણો કયો ખૂણો છે? તો કે કાટખૂણથી નાનો ખૂણો છે, એટલે આપણે એને લઘુકોણ અથવા કાટખૂણાથી નાનો, બરાબર. અને આમાં પણ આપણે આ ખૂણાનો ઉપયોગ કરી અને કોઈ એક ચિત્ર તૈયાર કરવાનું છે. આપણે પતંગનું ચિત્ર તૈયાર કરીએ, બરાબર. ત્યાર પછી છે છઠ્ઠું, અને છઠ્ઠો જે ખૂણો આપણને અહીંયા આપેલો છે એ ખૂણો પણ કયો ખૂણો છે? તો કે લઘુકોણ ખૂણો છે, એટલે એને આપણે લઘુકોણ અથવા કાટખૂણાથી નાનો ખૂણો કહીશું. અને આ ખૂણામાં આપણે પણ એક ચિત્ર તૈયાર કરવાનું છે, જેમાં આપણે એક પ્રશ્ન નંબર 8 જોઈએ આપણે. નીચેના ચિત્રમાં કયો ખૂણો દર્શાવેલ છે તે જણાવો. આમાં પણ તમારે એ જ કહેવાનું છે કે કાટકોણ છે, કાટકોણથી નાનો છે કે કાટકોણથી મોટો છે. તો પહેલા ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે આ જે ખૂણો છે એ 90 અંશથી મોટો ખૂણો છે, એટલે આ કયો ખૂણો થશે? કાટકોણથી મોટો ખૂણો થશે. ત્યાર પછી બીજા ચિત્રમાં આ જે છે એ 90 અંશથી નાનો ખૂણો છે, એટલે કાટખૂણાથી નાનો ખૂણો થશે. ત્યાર પછી ત્રીજું જે છે એ પણ કાટખૂણાથી નાનો છે, એટલે આમાં પણ શું આવશે? નાનો ખૂણો આવશે. ત્યાર પછી ચોથા ચિત્રમાં આપણને અહીંયા એક ખૂણો આપેલો છે જે કાટખૂણાથી મોટો ખૂણો છે. ત્યાર પછી પાંચમામાં પણ જે છે એ કાટખૂણાથી મોટો ખૂણો આવશે. છઠ્ઠામાં કાટખૂણાથી નાનો ખૂણો આવશે, જે આપણને અહીંયા બતાવેલો છે. ત્યાર પછી સાતમા ચિત્રમાં આપણે જોઈએ કે આ જે ખૂણો છે એ 90 અંશથી મોટો છે, એટલા માટે આ કાટખૂણથી મોટો ખૂણો થશે. અને આઠમામાં ચિત્રમાં આપણે સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ કે આ ખૂણો કાટખૂણો છે, એટલે એમાં શું આવશે? કાટખૂણો આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના શબ્દોમાં છુપાયેલા ખૂણા જણાવો અને કોષ્ટક પૂર્ણ કરો. અહીંયા તમને જે છે એ ઉષાનો સ્પેલિંગ આપેલો છે. હવે એ સ્પેલિંગમાં તમારે શું શોધવાનું છે કે કાટખૂણા કેટલા છે, એટલે કે કાટકોણ ખૂણા કેટલા છે, કાટકોણથી નાના કેટલા છે અને કાટકોણથી મોટા કેટલા છે. તો આપણે આમાં ગણીએ તો પહેલાં કાટકોણ ત્રિકોણ આપણે ગણીએ તો 1, 2, એક અહીંયા છે, પછી એક અહીંયા છે, અહીંયા છે, એક અહીંયા છે. એચમાં પણ એક અહીંયા આવશે, એક અહીંયા કાટખૂણો બને છે, એક અહીંયા કાટખૂણો બને છે અને અહીંયા કાટખૂણો બને છે. એમાં ક્યાંય કાટખૂણો બનતો નથી. તો આપણે હવે ગણીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. કાટખૂણા કેટલા બન્યા? 10. હવે આપણે કાટખૂણાથી નાના ખૂણા શોધવાના છે. તો કાટખૂણાથી નાના ખૂણા ક્યાં બને છે? તો કે એક અહીંયા છે, એક આ છે અને એક આ છે. તો 3 જે છે એ કાટખૂણાથી નાના છે અને કાટખૂણાથી મોટા તો એક આ ખૂણો છે અને એક આ ખૂણો છે. તો બે ખૂણા જે છે એ કાટખૂણથી મોટા ખૂણા છે. ટોટલ કેટલા ખૂણા છે? તો 10 વત્તા 3 13 વત્તા 2 15. તો જવાબ આવશે 15. બરાબર. ત્યાર પછી બીજું જે છે એ તમને લક્ષ્મી આપેલું છે. એમાં પણ જેમ આપણે આવા ઉષાના લેટરમાં કર્યું હતું કે ખૂણા ગણવાના છે, તો પહેલાં આપણે કાટખૂણા ગણીશું. તો કાટખૂણામાં એક અહીંયા છે અને આઈમાં ખૂણા બનશે 1, 2, 3 અને 4. તો 4 આઈમાં બને છે, 1 એલમાં બને છે. તો કાટખૂણા કેટલા થશે? 5. ત્યાર પછી આપણે કાટખૂણાથી નાના ખૂણા શોધવાના છે. તો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 જે કાટખૂણથી નાના છે અને કાટખૂણાથી મોટા એટલે કે 1, 2, 3 અને 4. 4 ખૂણા છે એ કાટખૂણથી મોટા છે. તો ટોટલ કેટલા ખૂણા છે? 8 પ્લસ 4 12, 12 પ્લસ 5 17. બરાબર. ત્યાર પછી ત્રીજામાં તમને સ્પેલિંગ આપેલું છે નમન. એમાં પણ આપણે સૌથી પહેલાં કાટખૂણા જોઈએ તો નમનના સ્પેલિંગમાં જે છે એ એક પણ કાટખૂણો આવતો નથી, એટલે કાટકોણની સામે આપણે કેટલા લખીશું? 0. ત્યાર પછી કાટખૂણથી નાના ખૂણા શોધીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. ટોટલ 13 જે ખૂણા જે છે એ કાટખૂણાથી નાના છે. અને કાટખૂણાથી મોટા તો 1, 2, 3, 4. હવે ક્યાંય થતા નથી. તો કાટખૂણાથી મોટા કેટલા છે ટોટલ? 4. તો આમાં કુલ કેટલા ખૂણાઓ હશે? 13 પ્લસ 4 એટલે કે 17. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. હવે નવા વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 10થી અભ્યાસ કરીશું. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ત્યાં સુધી બધાને bye bye and take care students.